નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તારીખ 26/6/2024ને વાર બુધવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત 27 તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રે 8 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, ભડલી, નલિયાના કોઈક વિસ્તારો, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત રાજકોટ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદના અમુક વિસ્તારો, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીના અમુક વિસ્તારો, તો આ ઉપરાંત કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે 8 વાગ્યાની આસપાસ અમદાવાદ, વિરમગામ, લુણાવાડા, ગોધરા, દાહોદના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી આજુબાજુના વિસ્તારો, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા, નવસારી, વ્યારા આજુબાજુના વિસ્તારો, બારડોલી, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ આજે રાત્રે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે રાત્રે 12 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેમાં તીવ્રતા ખૂબ જ ઓછી જોવા મળશે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સલાયા, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના અમુક વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાત્રે 12 વાગ્યાની આસપાસ પાલનપુર, આબુ રોડના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળશે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદ, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો બોડેલી, વડોદરાના અમુક વિસ્તારોમાં પણ આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા આજુબાજુના વિસ્તારો, નવસારી, સુરતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો શિનોર અને કરજણના કોઈક વિસ્તારો, આ ઉપરાંત ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો 27 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેમાં માંડવી આજુબાજુના વિસ્તારો, નલિયા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, દરિયાકાંઠાના અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, રાજકોટ, મોરબીના અમુક વિસ્તારો, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, રાધનપુરના કોઈક વિસ્તારો, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત ખંભાત, વડોદરા, બોડેલી, આમોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાપી, વલસાડ, આ ઉપરાંત બીલીમોરા, વાસંદા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારાના કોઈક વિસ્તારો, સુરત, કોસંબા, વાંકલ, આ ઉપરાંત ભરૂચ, દહેજ, જંબુસર, કરજણ અને શિનોર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.
હવે મિત્રો, 27 તારીખે બપોરે 12 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળના વિસ્તારો, ઉના, મહુવા, અલંગ અને ભાવનગર, અમરેલી, ગોંડલ આજુબાજુના વિસ્તારો, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વરસાદની તીવ્રતા ઓછી રહી શકે છે, જેમાં આબુ રોડ, પાલનપુર, થરાદના કોઈક વિસ્તારો, રાધનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, પરંતુ આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારાના અમુક વિસ્તારો, સુરત, વાંકોલ, કોસંબા, દહેજ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, કરજણ, ડભોઈ, શિનોર અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 27 તારીખે બપોરે 2 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલીના વિસ્તારો, આ ઉપરાંત ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા આજુબાજુના વિસ્તારો, તો સુરેન્દ્રનગર, કુડા, મોરબીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, રાધનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્માના કોઈક વિસ્તારો, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ધોળકા, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો બોડેલી, વડોદરા, આમોદ, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો વાપી, વલસાડ, બિલીમોરા, વાસંદા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, દહેજ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 27 તારીખે સાંજે 6 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા આજુબાજુના વિસ્તારો, લખપત, નલિયા, ભડલી, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ટૂંકમાં જો કહેવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં 27 તારીખે સાંજે 6 વાગ્યાની આસપાસ સાર્વત્રિક ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, મોરબી, રાજકોટ, ચોટીલા, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના કોઈક વિસ્તારો, આબુ રોડ આજુબાજુના કોઈક વિસ્તારો, થરાદ, રાધનપુર આજુબાજુના વિસ્તારો, ખેડ બ્રહ્માના છૂટાછવાયા વિસ્તારો, ડુંગરપુરના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, વાસંદા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, કપડવંજ, જાંબુસર, કરજણ આજુબાજુના વિસ્તારો, ડભોઈ અને શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 27 તારીખે રાત્રે 8 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત આજુબાજુના વિસ્તારો, નલિયા, ભડલી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં રાપર આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે.
ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના કોઈક વિસ્તારો, આ ઉપરાંત ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગના કોઈક વિસ્તારો, ભાવનગર, બોટાદ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, કુડા અને મોરબીમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, આ ઉપરાંત પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના થરાદ આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ગોધરાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોડેલી, વડોદરા, ખંભાત આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, સાપુતારા આજુબાજુના વિસ્તારો, ડાંગ, વલસાડ, વાસંદા આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ડભોઈ, કરજણના કોઈક વિસ્તારો, શિનોર અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.